તો નમસ્કાર મિત્રો, Gujarati Update યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, ગઈકાલે લોકસભા ચૂંટણીનું પરિણામ આવી ગયું, જેમાં મિત્રો બનાસકાંઠાની સીટ ઉપરથી કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોર એ ખૂબ જ જંગી બહુમતીથી જીતી ગયા છે. આ સાથે જ મિત્રો, ગેનીબેન ઠાકોરે એક ભવ્ય રેલી કાઢી હતી, જેમાં મિત્રો ઘણા બધા લોકો જોડાયા હતા અને ગેનીબેન ઠાકોરે તમામનો ખૂબ જ આભાર માન્યો હતો. આ સાથે જ મિત્રો, આ દાદાનો વિડીયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે, જેમાં મિત્રો આ દાદા કંઈક અલગ જ અંદાજમાં એમને આનંદ આવી રહ્યો હોય એવા વિડીયોમાં લાગી રહ્યો છે. તો મિત્રો, તમે આ દાદા વિશે શું કહેશો કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક Like કરી દેજો અને સાથે સાથે ચેનલને subscribe પણ જરૂરથી કરી દેજો.